ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોમાં તો કાળઝાળ ગરમીની સાથે વરસાદી માહોલ પણ આપણે જોઈ લીધો છે. વિવિધ આગાહીકારો પ્રમાણે ગુજરાતમાં પચીસમી જૂનથી આસપાસ ચોમાસું બેસવાની શક્યતા છે. ત્યારે તે પહેલાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં બે વાવાઝોડા સક્રિય થવાની શક્યતા છે. જીએફએસ મોડલ પ્રમાણે બંગાળની ખાડીમાં ચોવીસ પચીસ મેની આસપાસ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જ્યારે અરબ સાગરમાં દસમી જૂનની આસપાસ અન્ય વાવાઝોડું સક્રિય થઈ શકે છે. એક અનુમાન પ્રમાણે પચીસ મેના રોજ બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાની અસર ગુજરાત પર પણ જોવા મળી શકે છે. દરિયામાં થતી હલચલને કારણે ગુજરાત તરફ પણ ભેજવાળા પવનો આવશે અને સાથે સાથે આંધી વંટોળ પણ આવી શકે છે. ભેજવાળા પવનોને કારણે રાજ્યમાં ફરીથી કમોસમી વરસાદ થઈ શકે છે. બીજા વાવાઝોડાની વાત કરીએ તો આ વાવાઝોડું અરબ સાગરમાં દસમી જૂનના રોજ સક્રિય થવાની શક્યતા છે. સામાન્ય રીતે અરબ સાગરમાં આવતા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી હોય છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.